અરે જો કા કરી જો બેટું મેલે બેટા તું મને હે ગાડી એ જેઠુ અલા જેટિયા
પેટું મેલે દોરાબુ હે, દોરાવું.
દોઈ પણ ફેર આ તો લાટ કરી જો વાખ્યા મને આગી દતી રે, આગી દતી રે.
હા મેલ પેટું મેલ દે. હો
અલી દોવું પણ આ બાજ બેઠી બેઠી
જેટું મેલ.
જેઠુ આગળ જા બેટા, આગી જતી રે. એ ગાડી આગી જા હેઠ, આગી જા. હું પેલી બે દોવું, આગી જતી રે. જો બેટા જો, ના મરાય મારે જ પછી કોણ ખવડાવશે મારા વના? આવી ગયો બાપડો, કેવું છકડો ખડાયો પણ લાડ કરે લાડ.
અરે દૂધ પીને બેસી ગયા.
અરે બેહી જા. ફેર આયો, ફેર આયો.
હા
જો દૂધ ઢોળાયું ને જેટલું તો ધરાઈને માર પડશે એટલું સમજી લેજો.
તો મરી ગયા સમજી લેજો. હા તો દોસ્તો જો ઓને દોઈ છે, લાડ કરે અને પેલી ભેંસ દોવાનું ચાલુ છે. તો દોસ્તો વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમને સપોર્ટ કરજો. Thank you so much. જો આવી ભેંસ હોય તો કોમેન્ટ કરજો પાછા. તમારે તમારા જોડે આવી ભેંસ હોય ને લાડકવાઈ,
લાડવાઈ લાડકવાઈ બેસે મારી હજી.
આવી લાડકવાઈ ભેંસ હોય તો કોમેન્ટ કરજો.
સેમસંગ જેટલું પાહું
પાછું એનું નામ છે જેટુ.
જેટું
પેલો સેમસંગ ફોન આવ્યો ને એ વખતની હે, તેનું નામ સેમસંગ જેટુ પાડ્યું છે.
સેમસંગ જેટું પાડી છે. હા જેટું જેટું ગંગા ગંગા ગોડી હે.
ગંગો. તો દોસ્તો જો આપણે ઈંટો ઉતારી દીધી છે, દેખાય? તબેલો બનાવવાનો છે જબરજસ્ત. સપોર્ટ કરજો અમને,
આ કીધા પણ હેડકાવા
સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ના એમને એમ રાખીએ, એને એનો ફોટો પાડીને એનું થંબલીને મેળવાનું.
પણ જો કે આખલું રહેતું નહીં આમ.
ટાઈગર દૂધ પીધું બેટા? તો જુઓ, thank you so much, support કરવા બદલ ખૂબ ખૂબ આભાર. અને ઈંટો ઉતારી છે તો આપણે તબેલો બનાવવાનો છે ભાઈ.
તારે દૂધ પીવું હોય હેલી
જુઓ હજી તો આરે ખા હતા જ નહીં. હા
એ ના ખા, હું ઊભી થઈ તાન ખાશી એને
એને હું શેગડું ખડાઈ વગાડે નહીં.
ના વગાડે. હવે તું તું પણ હાલનો બાલો ભરાય તો તું તોડે.
તો દોસ્તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you so much. જય માતાજી. મળીશું બીજા બ્લોગમાં. સપનું રે આયુ રે
અલી પણ
એ દોઈ નહીં રે.
કોના શિખર હું હ પણ દોઈ હ કોણે ખવડાવ્યું?
હા.